નમસ્કાર સર્વેને. જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, શિક્ષણમાં નાવીન્યતા, શિક્ષણ શિક્ષકોના નવતર પ્રયોગ, જિલ્લા ભાવનગર જિલ્લા કક્ષા એજ્યુકેશન ઇનોવેશન ફેસ્ટિવલ બે હજાર ચોવીસ પચીસ, તારીખ અગિયારથી તેર, દિવસ ત્રણ દરમિયાન આયોજન કરવામાં આવ્યું. સ્થળ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, સિદસર, ભાવનગર. અહીંયા તમે જોઈ શકો છો, સામે બધા ઇનોવેટિવ ટીચર્સના સ્ટોલ છે. આપણે દરેક સ્ટોલનું મુલાકાતે જઈ. ઇકો ફ્રેન્ડલી મટીરિયલ છે. બેગલેસ ડે, શાળા કક્ષાએ સામાજિક વિજ્ઞાન પ્રદર્શન, વાગલે કી દુનિયા મસ્તી કી પાઠશાળા. જોઈ શકો છો, કેટલો સરસ મજાનો આકર્ષક સ્ટોલ છે. અંગ્રેજી તો આમ જ શીખાય. લુવારવા પ્રાથમિક શાળા, પ્રેરણાથી પાંગળતું જીવન, લોકભાગીદારીથી અનુપમ શાળા, શાળા વાર્તા કથન પર્વની ઉજવણી, મનોરંજન સાથેનું શિક્ષણ, આધુનિક ડિજિટલ સુવિધા સફર સરકારી શાળા, રૂપાંતરથી રૂપાંતરણ તરફ, રંગોની દુનિયા, ગીજુભાઈ બધેકાનું બાળ વિશ્વ, ન્યુટ્રિશન ડીશ, ભાષા સૌરભ, ભાષાનું શબ્દભંડોળ, વાંચે તે વિકસે, શિક્ષણમાં સર્જનાત્મકતા. આ મારું સ્ટોલ છે. Welcome સર્વેનું. પાંચસો કરતાં પણ વધારે વેસ્ટ મટીરિયલનો ઉપયોગ કરી બાળકોની સર્જનાત્મક શક્તિ, બાળકોની અંદર જે સર્જક પડેલો છે તેને બહાર લાવવાનું કાર્ય, શિક્ષણમાં સર્જનાત્મકતા. પછી આપણે ઝીણવટભર્યું સ્ટોલનું નિદર્શન કરીશું. Run for immediately good to go for F L N, મારો જન્મદિવસ મારું પ્રિય પુસ્તક. ચાલો નકશો સમજીએ, અમૂર્ત સંકલ્પનાઓને મૂર્ત બનાવીએ. નેપ ટ્વેન્ટી ટ્વેન્ટી, શિક્ષણ ક્ષેત્રે નવ ઉજાસ. આ વખતે સરસ મજાનો એક નવું નવીન ડાયટ ભાવનગર દ્વારા આયોજિત છે. ભવનનું ભાવતું ભાણું, સરકારી બીએડ કોલેજ, ડાયટ સિદસર, ભાવનગર. પ્રયોગો દ્વારા વિજ્ઞાન શિક્ષણ, અભિવ્યક્તિનું આનંદમય શિક્ષણ. અને અહીંયા છેલ્લો સ્ટોલ જે છે વિદ્યાર્થી.